બધા ભણવા જાઓ છો? અહીંયા આવો બધા.
ભણવા કાંઈક જાય ને કાંઈક ફોદરા નાખે.
અહીંયા શું નામ છે? હે ધર્મેન્દ્ર, કયા ધોરણમાં ભણે છે? ચોથામાં ને? પછી કેટલા ભાઈ છો તમે?
એક જ છે.
એક જ?
હા, ચાર દીકરીઓ ને એક જ છોકરો હે.
ઓકે, ચાર દીકરીઓ.
ચાર સોડિયું માથે.
ચારે ચાર દીકરીઓ ભણે છે?
ના, ઓલી એક જ,
ના, સોડિયું નથી.
હે, તો બીજા કેમ નથી ભણતા?
ઓલી એક જ.
બીજા જો છોકરા નાના હતા તો રાખી એવું કોઈ હતું નહીં.
હા, તો એ થોડીક ભૂલ થઈ ગઈ છે.
હા,
શું નામ તમારું? ખુશાલભાઈ. તો દીકરીઓ કેમ ના ભણાવી?
કઈ કામ સારું છે.
હા, હવે કામ તો હવે બધું ધીરે ધીરે થઈ જાય.
આ છોકરા મોટા કરાયા, કોઈ રાખનાર હતું નહીં. દાડિયું દપાડિયું કરતા હતા તે હારે છોકરા નાના નાના લઈ જઈએ એવું.
હમ
સાહેબ કોણ છે ખબર છે તમને?
ઓળખી
હા હા
ઓળખો છો?
Video જોઈને.
હા, એટલે ઓળખી
સાહેબને બધા ઓળખે.
હા,
આ ત્રણ છોકરી
હે,
ચાર, એક જવાની ખુશી ચાર.
એક દઉં હતી.
બરાબર. તો હજુ ભણાવવા મૂકી દો, નહીં તો પછી એવું કરો કે ઘરે બેઠા તૈયારી કરે ને સીધી દસમાની પરીક્ષા અપાય.
હા
ઘરે બેઠા તૈયારી કરો, થોડોક ટાઈમ કાઢી અને પરીક્ષાઓ આપી દેવાની.
હા, છે.
કઈક નોકરી બોકરી મળી જાય ને કામ સાહેબ ઈ જ કે છે.
બરાબર. હે, હા, એ જ કોઈ તમે 10 સુધી ભણ્યા હોય તો ક્યાંય આંગણવાડીમાં છે કે નાની એવી તો નોકરી મળે.
હા હા, અત્યારે ભણ્યા વિના કાંઈ નથી.
ભણ્યા વિના કશું છે નહીં.
હા, નકરા અમારા જીવન જો ના આવડતું માલના પોદરા જ નાખી.
હા, એ
હા, નકરા માલના પોદરા નાખી અને નેણ વાઢી એવું કરી.
પૂરેપૂરું ભણવાનું હો.
અને ગમ્યા સહયું કરવાનું થાય તો અંગૂઠો જ દઈ, ઓલું કઈ આવડે નહીં.
હા હા, બસ બસ.
એટલે તો
પછી રેશન કાર્ડ છે તમારે? અનાજ મળે છે પૂરું?
હા,
કેટલું મળે છે?
ભણેલો નથી, પણ ખબર ના પડી.
કેટલા સભ્યનું બધાનું નામ છે?
આમ તો મારે આપણા હાથ આપણા અને બે દોવાના હતા, એ મરણ થયા, નીકળી ગયા તો હવે
હવે એટલા નથી નહીં. હા, હવે તો ઓફ થઈ ગયા એટલે.
હમ
હા, એટલે તેના નીકળી
હાથ રહી ગયો.
હાથ છે ને? તો 35 કિલો અનાજ મળે છે તમને? ઘઉં ચોખા બને થઈ
કેટલું આવતું છે તો આપણે જોઈએ ના નહીં બાસકા
બસ પછી આપણે
35 કિલો એટલે એક બે મણમાં 5 કિલો ઓછું એટલું આવે છે
આવે. હા,
બે એવું આવે.
બધું થઈને એટલું આવતું.
બધું થઈને
હા, એવું તો છે ને.
હા, એવું આવે.
ઘઉં ચોખા બને છે.
હા, બે
હા, એવા બાસકા એ છે અલગ ને.
હા, બરાબર. કૂપન આપે છે? કૂપન પેલું ચીઠ્ઠી તમને જે પ્રિન્ટ નીકળે એ આપે છે તમને?
હા હા હા, તો લખીને આપે. હવે
ના, હાથે નહીં, પેલી પ્રિન્ટ વાળી કોમ્પ્યુટર વાળી આવે ને.
કોમ્પ્યુટરથી તો
ચાલ,
એવું દેતા
એવું કોમ્પ્યુટરમાં
એવું નથી આપતા?
શી ખબર હવે દેતા હોય ન દેતા હોય.
ચેક કરી લો. એ કૂપન તો ફરજિયાત આપવાની, કૂપન ફરજિયાત છે. કઈ જગ્યાએ લેવા જાઓ છો?
દાદોડિયા.
દાધોળિયા. હમ તપાસ કરી લો કે કૂપન તો ફરજિયાત છે. પછી બીજી કોઈ તમારે સમસ્યા? લાઇટ કમ્પ્લીટ આવે છે?
હા, એ તો કઈ વાંધો નહીં.
એમાં કોઈ વાંધો નથી. બીજી કોઈ સમસ્યા ખરી?
ના, અત્યારે તો હાલમાં કાંઈ નહીં.
કોઈ નથી સમસ્યા. શું ખેતરમાં શું શું વાયું? રાયડું દેખાય છે, બીજું?
રાયડું ઘઉં
રાયડું ને ઘઉં.
હા, ને માલ ને નેણ રસ્તો.
અચ્છા, કેટલો માલ છે?
હા, માલ 8-10 જેવા છે.
છે 8-10 જેવા છે.
8 નહીં, 9, બે
9.
નવ
પાડુડા મરી ગયા.
હમ
બે મરી ગયા તો 9, 8, 9 જેવા છે.
હા,
કેટલી ભેંસો દોવા દે છે?
ત્રણ.
ત્રણ. બરાબર. દૂધ ભરાવો છો?
હા.
કેટલા ફેટ આવે છે?
કાંઈ ના આવે.
નથી આવતા? હા.
એ તો ખાંડના કીધું એવું.
હમ
અત્યારે મોંઘા રહે રહીને ખોરનો ભાવ ને
હમ
ભાવ અને દૂધમાં ભાવ નથી એટલે એવું.
ઓકે.
સૂચના નહીં આપવાનો
પેલા ખેડૂતના જે 2000 રૂપિયા આવે છે, આવી જાય છે?
આ પછી એવું ને
ના, મારે એ ફોર્મ નથી.
નથી?
ફોર્મ ના ભરાય એનું ને.
બે કે ગયો પણ કે એ કે બંધ છે, બંધ છે, એટલે એવું ફોર્મ નથી.
આ સાહેબનું ચેકિંગ છે અત્યારે.
ના ના, એ તો તમારું નામ તો છે ને હાથ બારમાં?
હા, નામ
નામ છે તો તમારે ખાતામાં આવવા જોઈએ. ખાતું છે બેંકમાં ખોલાવેલું?
ફોન કરો અમે તો સાહેબ
છે.
તો ભાઈ તમે લખી લો ના.
કે હજી બંધ છે, સાલ નથી, એમ જ બે દામ એવું કીધું, પછી મેં નથી પછી.
ના ના, એ છે એટલે નામ તમારું હોય તો એ આવે 2000 રૂપિયા.
નામ છે.
હમણાં કઈ ફેરફાર નથી કરાયો ને તમે?
ના ના, કાંઈ નથી.
નામમાં કોઈ ફેરફાર કે એવું નથી કરાયું ને?
ના ના, નામ સડી ગીડીને એમ આપણે 3-4 મહિના જેવું થઈ ગયું છે.
હા, એટલે એવું થઈ ગયું. હા
નામ છે તો
7-12માં નામ ચડી ગયું.
હા
અત્યારે નહીં આવે. હમણાં 3-4 મહિના થયા ને તમારે, એ રિવાઇઝ થઈ છે ને લિસ્ટ પછી.
હા, એવું તેમ થયો.
પણ તોય તપાસ કરાવી લો, નામ લખી લો.
હા,
એ તો 2000 રૂપિયા આવવા જોઈએ.
મોબાઈલમાં.
પૂર્વથી આવે છે? નથી ખબર. મધ્યાહન ભોજનમાં શું જમાડે છે દિવસે?
ત્યારે સુખડી હોય, ક્યારેક દાળ ભાત હોય.
એટલે જમવાનું નાસ્તો બે ભેગું આપી દે કે અલગ અલગ હોય છે?
બે.
હા, નાસ્તોય આવે છે અને જમવાનુંય આવે છે.
હમ.
હા,
તો પહેલા જમાડે છે?
બપોરે જમવા.
બપોરે જમાડે, પછી નાસ્તો કેટલા વાગે આપે? સુખડી?
સુખડી ત્યારે બપોરે જ આપે.
હા, ભેગી આપી દે?
હમ.
ના, ભેગી ના આપે.
સવારે નથી આપતા?
હે,
સવારે આપે છે કે
જાવ સ્કૂલે પણ 9 વાગે પહેલા આપતા હતા.
પેલા આપતા હતા, અત્યારે નહીં.
ચણા આપે છે?
કે પેલા આપતા હતા, અત્યારે નહીં.
મગ કે ચણા એવું આપે છે નાસ્તામાં? આપે છે? સવારે આપે છે કે જમવા સાથે જ આપે છે?
જમવા સાથે.
જુદું અલગ નથી આપતા? હા,
સવારે નથી આપતા ને?
અલગ આપવું જોઈએ.
અલગ આપવાનું છે.
લખી લો ભાઈ, આ જે સાચું હોય ને
વાંચી હમણાં સાચું હોય કહેવાનું.
કે હા આયા
કહેવાનું. અમે અહીંયા એટલે જ આયા કે અહીંયા તમે શું પેલા શાળામાં છે ને, તમે અમારે પેલા શિક્ષક બોલી શકાય બરાબર, એટલે અમને ખબર પડે કે કઈ યોજના નથી પહોંચી, શું છે.
હાસુ બોલવાનું, આપણા હાટું કરે છે બધું. ના,
આ કઈ ભેટમાં?
એ તો અહીંયા ભેટમાં જ જાય છે.
હા
હા, ભેટમાં જ જાય છે.
ભાઈ, નાસ્તો ને બે ભેગું આપી દે છે, એને નાયબ મામલતદારને મોકલો, તપાસ કરે ફટાફટ. હા, આ ન ચાલે. અને કૂપન નથી આપતા એફપીએસ.
હાથથી લખેલા કૂપન આપે છે, પ્રિન્ટેડ નથી આપતા.
હા, હાથથી ના ચાલે, એ પ્રિન્ટ કાઢીને આપવાની છે. હા, પછી બીજું ધોવાણના એ આવી ગયા ને?
આયા ને. હા, એ તો આવી ગયા.
કેટલા આયા?
ભાઈ મોટો લેવા ગયો એમ કહેતા 44,000.
44,000 આવ્યા હશે. 44 આવ્યા ને પછી તમારે જેટલા ભાગ પડતા હોય એ રીતે તમારી રીતે વેચણી કરી દો.
હા, એ તો અમારી રીતે.
હા, એ તો
હા
44,000 રૂપિયા.
ભાઈ ભાઈ
હા,
હા, ભાઈઓ ભાઈઓ ભાગો પાડી.
ભાગ પાડી લે. હા,
ઠીક. બીજી કોઈ યોજના રહી જાય છે પૂછવાની અમને? 7-12માં બધાનું ખાતું. હાલ કેટલી જમીન છે તમારે ખાતે?
એ ડોહા પણ નામે છે, હજી આપણને
તમે કેટલી છે તો મને ના
અલગ
શું
ભાગ પાડી દીધા છે તમે?
ખાતા કર્યા? ભાઈએ ભાગો પાડી દીધા?
ના ના, એવું નથી, એક જ છે.
હજી ના કર્યા ભાઈ, ના હજી હા,
એક જ પાડે છે તો હવે વેચણી કરવી હોય તો કરી દો, ટુકડો નહીં પાડવાનો.
નહીં, તમને
બરાબર.
એક મોટા ભાઈ છે
સ્વતંત્ર જમીનના ભાગમાં
કૂવો છે તમારે?
ઈ.
કૂવો તો છે ને?
એને કુવો
પાણી છે કૂવામાં?
અત્યારે આમ મોટું છે,
જો પિયત હોય ને તો 1 એકર સુધી ટુકડો પડે અને બિન પિયત હોય તો 2 એકર સુધી ટુકડો નહીં પાડે.
હમ હમ
મોટર છે અમારે, મોટર ચા
હે, કેટલા ભાઈ છો તમે? 4 ભાઈ છો ને? તો એકર સુધી ટુકડો પડી શકે, 2.5 વીઘા.
2.5 વીઘા
હા,
બરાબર. અને જો કૂવો ન હોય, પિયત ના હોય તો 2 એકર, તો 5 વીઘા.
તો 5 વીઘા
મોટર છે. કુવો તો અમે જૂનો પીડ્યો હોય તો.
હા, તો બસ ચલાવે.
મોટર ચડાવી દેવાનું. પંપ બોર હોય ને એ ચડાવી દેવાનો. તમારે પંચાયત તમારામાં જ આવી જશે.
હા
આવી જાય.
અને બીજું કે જે ભાઈઓ ભાગે તમે હાલ જે કબજો ધરાવતા હોય ને એ રીતે માપણી કરીને એટલો જ લખાવાનો, નહીં તો હરખી હરખી તમે અહીંયા કબજો હશે કોઈને વધારે કોઈને ઓછો,
હા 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 હા,
હા હા, એ
અને બધે લખાવો હરખી હરખી કે 3-3 એકર
હમ
ના, એ
બધાયને ચારે ભાઈઓને, તો પછી ભવિષ્યમાં પ્રશ્ન થશે.
ના હા
જે રેકર્ડ ઉપર હોય એ પ્રમાણે જ પછી આગળની પેઢી તો એટલું કે મારે 3 એકર બોલે લાવો 3 એકર રાખી હોય, કોઈએ 4 એકર રાખી હોય, એવું બની શકે.
હા ચાલે. હા બને.
જમીનની ફળદ્રુપતાને આધારે કોઈ ફોરી જમીન હોય, કોઈ ભારી હોય, સારી જમીન હોય,
હા એ હા,
હા,
તો જે સારી હોય જમીન એ વધારે ઓલી ઓછી હોય,
રાતે થોડી કરી હોય,
ઓછી હોય
ઓછી હોય.
અને પેલી બિન ફળદ્રુપ હોય, બિન ઉપજાઉ હોય તો એ વધારે આપી હોય.
અમારે એ રીતે છે,
વધારે આપે.
હા, એ રીતે જ હોય.
અમારે એ રીતનું થાય, આ એ રીતે હોય.
એ રીતે છે.
એટલે તમારે જેટલી હોય ને ખરેખર કબજો હોય ને એટલો માપણી કરીને એટલી જ રેકર્ડ ઉપર લાવવાની.
હમ
હા, એટલે ભવિષ્યમાં તકલીફ ના થાય.
લાવવાની ન થાય.
અને આવનારી પેઢી છે ને એ તો આવનારી પેઢી પાછું કે હા, બરાબર.
હા, હાચી વાત તમારી બધી હાચી વાત. સમજાવવાનું તમારે જેવા સમજાવે તો કઈક બુદ્ધિ થોડીક આવે.
એટલે છોકરાઓને ભણાવો તો પછી
એટલે આ
હા હા,
હવે આટલો
છોકરાને આ
પણ હા,
ભણેલા છો
દીકરીઓ ભાઈ બધા
છોકરાનું તો એવું જ થયું તાય.
તો પછી ભણાવો.
તમે ભણવા જતા રહો.
જો દાડી દપાડી કરતા હતા, છોકરું કોઈ રાખી એવું હોય નહીં, તે દીકરીઓને એમ કે રખાવો, અમે દાડીએ જઈ.
હા, દીકરીઓને જો તમારે ઘરનું કામ હોય તો એ તો કામ કરીને ભણી શકે ને,
હા
હા, પણ
ના,
ભણી શકે, બરાબર. દીકરીઓને અને દીકરાઓને બધાને ભણાવવાના, એવું નહીં કે દીકરો ભણે દીકરી રહી જાય.
હા, રહી જાય.
અને દીકરી તો દીકરી ભણાવશો તો બે કુટુંબદાર છે, એક તમારું, એક સામે જશે ત્યાંય પણ, બરાબર.
ના, સામે આઈ આઈ.
હવે આ બધાએ પોડલા ઉપાડવાના ના તેને બધું, પછી નહીં તો આમાં ને આમાં રહી જશે.
હા, તાઈ
અત્યારે તો જો ટેકનોલોજીનો જમાનો આવ્યો.
આમાં જેવા ના ભણેલા એમ તો કાંઈ ના આવડતું કે આમાં જેવા ભણેલા નહીં કાંઈ ના આવડતું, હરીફરી પોતરા જ હા, એવું થાય.
હે,
ફોન કરો તો છોકરાને કેવું પડે,
હા, કેવું પડે.
હા, ફોન લગાડવો હોય તો તમારે કેવું પડે ને.
હા હા,
છોકરાને કેવું પડે.
હા, અમને કેવું પડે કે ફોન લગાડો તમે.
અમને કાંઈ ના આવડતું તાઈ ન હરખો હિસાબ કરતા આવડે તોય ભણતરિયાને લઈ જવું પડે.
આ હિસાબે ના રાખો તમે તો પાછો દુકાનેથી સામાન લાવ્યો હોય તો ન લખ્યો હોય તો પેલા પછી દુકાનને શું લાવ્યું શું ન લાવ્યું, પછી વધારાનું નાખી દે તો તમને ખબર ના પડે ને કે ગોળ કેટલો લાવ્યો ને તેલ કેટલો લાવ્યો ને સરસામાન બધું.
હા હા, ના ના, કાંઈ ખબર અમારા જીવન ન પડે. હા લાયા તો ને.
એટલે ભણેલા હોય તો બધો ફરક પડે.
હા, તમારી વાત હિન્દી હાચી, પણ આ પેલા ઓલા ઘોડે કામ હાટું ભણાયા નહીં.
હવે તો અમને પસ્તાવો થાય, પણ શું કરવું?
હવે પસ્તાવો અમને થાય તઈ.
કાંઈ નહીં, તમે તો રહી ગયા, વાંધો નહીં, પણ હવે છોકરાને ભણાવો, બરાબર?
હા, ભણાવો, હાચી વાત તમારી તઈ.
ઠીક છે, ચાલો બીજ પીછે આવી જવાનું હો.
હારું હાલ.